જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે થોડીક ચણા વિશેની વાત કરશું કે આપણા ચણા લગભગ છે ને સિત્તેર દિવસના થવા આવ્યા છે. હવે ચણાની અંદર આપણે અત્યારે છઠ્ઠું પાણી ચાલુ કર્યું છે. પાંચ પાણી તો આપણે પાઈ દીધા છે અને પાંચમું પાણી પાયું હતું ને એને લગભગ તેર કે ચૌદ દિવસનો ગાળો થયો છે અને બંધારણ સારું થયું પોપટાનું અને ચણા સારા છે એને હિસાબે ટૂંકમાં પાણીની ખેંચ થઈ ગઈ હતી. પાણી આપણે જનરલ ઓછું પીતું હોય છે. અમારી જમીન દરવારી આમ ભેજનો સંગ્રહ કરી રાખે, પણ પાવાની પદ્ધતિ આપણી એવી છે કે પાણી બહુ ઓછું જમીન લે. અને તો હવે હું તમને બતાવું મિત્રો, જો પહેલાં તો આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, વીડિયો શેર કરવાનું આગળ મિત્રો ભૂલતા નહીં. હવે ચણાને અત્યારે જો આપણે પાણી છે, કાલનું પાણી ચાલુ કર્યું છે અને આજે આગળ જો ત્રણ ચાર ક્યારા છે પી જાહે અને છઠ્ઠું પાણી પાઈ છીએ. હવે મિત્રો, ઘણા મિત્રો કહેતા હોય છે કે ચણાને સિત્તેર દિવસની આસપાસ ચણા એટલે સિત્તેર દિવસમાં બે દિવસ ઘટે છે. હવે તમે અત્યારે જુઓ ને તો ફ્લાવરિંગ પણ ઘણું બધું છે હજી અને પોપટાનું બંધારણ પણ ખૂબ જ થઈ ગયું છે મિત્રો. જુઓ તમે, ધીરે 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 હવે લગભગ પાંચ છ દિવસની અંદર હજી ઘણું બધું પોપટાનું બંધારણ થઈ જાય. મિત્રો, આપણે જે જીરો બાવન ચોત્રીસ નેનો ટેકનોલોજીમાં જે રેટો રીબોટાનિક્સનું જે આગળ માર્યું હતું ને, આપણે એના છઠ્ઠો દિવસ છે એનું આપણે એને રિઝલ્ટ સારું દેખાય. હજી બે ત્રણ દિવસ પછી એનું રિઝલ્ટ કેવું છે ને કાયદેસર આપણે ડેમો કર્યો છે ને બધા ખેડૂત મિત્રોને આપણે બતાવશું. અત્યારે તમે જુઓ ફ્લાવરિંગ પણ હજી જબરજસ્ત છે. હવે કહેવાનો મતલબ મિત્રો એવો છે કે ઘણા બધા મિત્રોએ ચાર પાણી પાંચ પાણી પાયા તો છતાંય ચણાની અંદર બગાડ જબરજસ્ત આવે છે. અત્યારે આપણે આ છઠ્ઠું પાણી પાઈએ છીએ ને તો આજકાલ પાણી થોડુંક વધારે લે છે, જમીન થોડુંક ખેંચાઈ ગયું છે એની હિસાબે. તો હવે આની અંદર આપણે શું એવું ટૂંકમાં આયોજન કરવું જોઈએ? આપણે અગાઉના આયોજન કરી લીધા છે. આપણે ઘણા મિત્રોને કીધું છે, વીડિયો મૂક્યા છે કે ભાઈ જે ક્રુમાસિન છે, આપણે ક્રુમાસિન ને એવા જે ટૂંકમાં પછી પ્લાન્ટ ફૂડ જે ખોરાક તરીકે જે કામ આપતું હોય એવા આપણે આની અંદર છંટકાવ કર્યો છે, જેથી કરી આગળ રોગ હશે ને એ ન આવે. પણ હવે અત્યારે ખાસ મહત્ત્વની વસ્તુ એ છે, સિત્તેર દિવસના ચણાની અંદર આપણે પાણી પાયું, હવે આની અંદર રોગ ન આવે, કોઈ જાતનો પીળિયો, સુકારો, જાંબુડીયો અને જે ફ્લાવરિંગ છે એનું પોપટાનું બંધારણ કઈ રીતે કરાવવું અને પોપટાની અંદર દાણો કઈ રીતે કરાવવો એના માટેની ખાસ આપણે કાળજી રાખવાની છે. પણ એ હું તમને બે દિવસ પછી વીડિયો મૂકીશ, કાંઈ બધુંય તમને વ્યવસ્થિત સમજાવીશ કે એની અંદર આપણે શું દવા છાંટશું અને આપણે આની અંદર ફૂગનાશક પણ અત્યારે શું છાંટવું મિત્રો. તો અત્યારે આપણે પાણી ચાલુ છે એના માટેનો જ વીડિયો બનાવીને મૂક્યો હતો. અને હવે આપણે ખૂબ જ પ્રમાણમાં બંધારણ પણ પોપટાનું થઈ ગયું છે. તો હવે એને દાણાનું પોપટામાંથી દાણાનું રૂપાંતર દાણાની અંદર કેમ ભરાવદાર અને કેમ વજનવાળો કરવો ને એના માટેની પણ વીડિયો બનાવશું. હવે આપણે જો સાઠ દિવસે આપણે ચણામાં જીરો બાવન ચોત્રીસ માર્યું હતું. ઘણા લોકો વહેલું મારી દેતા હોય છે અને ઘણા લોકો જીરો જીરો પચાસ અત્યારે સિત્તેર દિવસે મારતા હોય છે, પણ આપણે હજી જીરો જીરો પચાસને વાર છે. આપણે મારવું છે એંસી પંચ્યાસી કે નેવું દિવસ, નેવું પંચ્યાસી દિવસના નેવું દિવસના થાય ને ત્યારે, એટલે ખેડૂતોને ખબર પડે કે ક્યારે ઉપયોગ કરવાથી આપણે સારામાં સારું રિઝલ્ટ જડે. તો અવનવા વિડીયોથી કાયમી કાયમી જોતા રહ્યો મિત્રો. જય જવાન, જય કિસાન.